કલોલમાં પાંચ હાટડી બજારમાં આવેલ રામજી મંદિર ખાતે રામનવમીની ઉજવણી કરાઈ. રામનવમીના રોજ સમૂહ આરતી સાથે રામજી મંદિર મહિલા મંડળ દ્વારા ભજન ધૂન કરાઈ. સમગ્ર દેશમાં આજે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના જન્મની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે કલોલ શહેરના મધ્યમાં આવેલ વર્ષો જૂના રામજી મંદિર ખાતે રામનવમીના રોજ રામ જન્મની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે. જ્યારે આ પવિત્ર દિવસે રામજી મંદિર મહિલા મંડળ દ્વારા ભજનની ધૂન બોલાવવામાં આવી અને ત્યારબાદ બપોરના 12 વાગ્યાના સમયે તમામ બહેનોએ સાથે મળી આરતી કરાઈ અને ત્યારબાદ રામચંદ્ર ભગવાનની ધૂન ચાલુ કરાઈ, જેમાં બહેનોએ ખૂબ હર્ષોલ્લાસથી ઉત્સવ મનાવ્યો. મંદિરમાં રામલલ્લાના હિંડોળા દર્શન પણ રાખવામાં આવ્યા, જેનો આવનારા તમામ દર્શનાર્થીઓએ લાભ લીધો.
બોલો.
હું રામજી મંદિર મહિલા મંડળના પ્રમુખ છું અને આજે અમારા આ રામજી મંદિરમાં રામજી મહિલા મંડળ દ્વારા રામ ઉત્સવનો એક કાર્યક્રમ રાખ્યો છે. અવારનવાર જ્યારે પણ રામજી મંદિરમાં રામ ઉત્સવ હોય, રામનો પ્રતિષ્ઠાનો જે પ્રોગ્રામ હોય, ત્યારે બહેનો દ્વારા કંઈ ને કંઈ ભજનનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. મંદિરની આજુબાજુ જે પાંચ આટલી વિસ્તાર છે ત્યાંની બહેનો પણ આ મંદિરમાં આવે છે, દર્શનનો લાભ લે છે. બીજું કે જ્યારે અયોધ્યામાં તો મંદિર હમણાં જ થયું, પણ આ પણ અમારું 500 વર્ષ જૂનું મંદિર હતું. બહેનોની ઘણી બધી એવી ઈચ્છા હતી કે અમારા રામજીનું મંદિર એક નવું સરસ થાય, એટલે દરેક બહેનોએ, મંડળની દરેક બહેનોએ સાથ સહકાર આપી અને જે દાન ભેટ આવતી હતી એ બધી ભેગી કરી અને જ્યારે આ મંદિર અમે નવું ઊભું કરવાનું નક્કી કર્યું ત્યારે બહેનો દ્વારા 11 લાખનો ફાળો મંદિરમાં આપ્યો અને આ મંદિર નવું અમે કર્યું. તો જેમ રામજી અત્યારે અયોધ્યામાં રામજીનું મંદિર થયું છે, એના કરતાં પણ વિશેષ આનંદ અમને આ અમારા રામજીનું મંદિર થયું છે, એટલો જ આનંદ અમને અહીંયા આગળ પ્રાપ્ત થયો છે. દરેક બહેનોનો સાથ સહકાર એટલો સરસ મળે છે અને અવારનવાર બહેનો આયોજનમાં સાથ સહકાર આપે છે. અહીંના ટ્રસ્ટીઓ પણ મંદિરમાં અમારો જ્યારે પણ કાર્યક્રમ હોય ત્યારે સરસ એવો સાથ આપે છે. અને આજે રામજી મંદિરનો પણ ખૂબ ધામધૂમથી અમારો અહીંયા આગળ પ્રોગ્રામ થશે. દરેક જે ભાઈ ભક્તો આવ્યા છે સમૂહમાં આરતી કરી અને રામ ઉત્સવનો કાર્યક્રમને સંપૂર્ણ કરશે.
બોલો.
હું રાજેશ કુમાર મનોજલાલ ગાંધી, રામજી મંદિર ટ્રસ્ટી કમંત્રી. આજ રોજ રામનવમી નિમિત્તે અમે અહીંયા ભજન મંડળનું તેમજ મહાઆરતીનું આયોજન કરેલ છે.
હું પટેલ ભરતભાઈ મંગળદાસ, પાંચ આટડી બજારમાં શ્રી રામજી મંદિર એ વર્ષો જૂનું મંદિર છે કે જેમાં આજુબાજુ આ વિસ્તારની અંદર જ્યારે પાટીદાર ભાઈઓ રહેતા હતા ત્યારે એ પાટીદાર ભાઈઓ જે અમારા જે વડીલો કહેવાય કે દાદાઓ કહેવાય, એ દાદાઓએ આ મંદિરનું પ્રતિષ્ઠા કરેલી અને મંદિરનું નિર્માણ કરેલું. ત્યારબાદ હમણાં એક વર્ષ પહેલાં આ મંદિરનો ફરીથી જીર્ણોદ્ધાર કરી અને ખૂબ મોટું મંદિર, ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. આ મંદિરની અંદર જે અમારા ટ્રસ્ટીગણશ્રીઓ જે છે એ ટ્રસ્ટીગણશ્રીઓ દ્વારા ખૂબ મહેનત કરી અને આજુબાજુના પાટીદાર ભાઈઓ અને આ વિસ્તારના રહેતા વેપારીઓએ ખૂબ સારો સહકાર આપી અને આ મંદિરનું ફરીથી ગયા વર્ષે એનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવેલો. આજે આ રામ મંદિર રામનવમીના પવિત્ર દિવસે આ રામજી મંદિરની અંદર રામ જન્મોત્સવનો કાર્યક્રમ રાખેલો છે, જેમાં અમારી રામજી મંદિરની મહિલા મંડળ દ્વારા ભજન કીર્તનનો કાર્યક્રમ તેમજ સમૂહ આરતીનો અને બપોરે 12 કલાકે રામ જન્મોત્સવ નિમિત્તેનો ભવ્ય કાર્યક્રમ રાખેલો છે.
એક મિનિટ, હવે ઊભા રહેજો. હવે ઊભા.